કારણ કે મેઇન વસ્તુ સ્ક્રિપ્ટિંગ, કન્ટેન્ટ છે ને, કન્ટેન્ટ એ બહુ એટલે બહુ પ્રિપેર કરે. પછી તમારો કેમેરો ગમે એવો હોય છે ને તો હાલી જાય. ઘટ્યું ને તો અહીંયા બેસી ગયો. બોલ, દેખાડ દે તો ભાઈ, તારી ગેમ દેખાડ દે. જો PUBG હાલે મિત્રો.
अच्छे खा लेते हैं, फिकर नहीं करते, ઉતરે ઉતરે ઉતરે, નકર તેલ પીવા ગયા.
ગુડ આફ્ટરનૂન મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોની અંદર. કારણ કે અત્યારે બપોરના આપણું ગુડ આફ્ટરનૂન થયું છે. સવારમાં ઉઠ્યા, રવિવાર હોય એટલે તમને ખબર જ હોય કે રવિવાર બધું મોડું મોડું જ હોય. આ સમયમાં હું તમને હકીકત વાત કરું કે ભાઈ, તમારી ઘરવાળી આવી ગઈ, મમ્મી વસ્તુ કોઈ પણ બીજું માણ આવી ગયું ને એ તમને 12 વાગે ઉઠી ઉઠીને કરીને ના આપે. મારે ડાયરેક્ટ ખાવું હોય તો ખાવું ને લઈ લ્યો. એને આમ જુઓ આપણી માં, એટલે એમને હું દેખાડું ઘરમાં કેટલો નાસ્તો હોય ને ભાઈ, નકરું લીધા જ રાખે મારી મમ્મી. ફ્રૂટ તો અમે ખાઈ ગયા અત્યારે પાછું, ફ્રૂટે બાકી એટલું લીધા રાખે. બપોર હજી હમણાં જો બપોરના બનાવવા પકોડા, બરાબર? એટલે પકોડા બનાવવાનું તો મેં કીધું અત્યારે આપણે ખાલી એક સામાન્ય નાસ્તો કરી લઈએ, બાકી બધું બીજું પછી ખાવાનું. કારણ કે આ ચોકલેટના ડબ્બા હતા, બધા બધા ચોકલેટના ડબ્બામાં ચેવડો ને આ બધું જો નાસ્તા ભરાઈ ગયા. બરાબર? આમાંય નાસ્તા બધા ભર્યા, જોઈ લ્યો.
છોકરો ખાધકડો છે, 10-10 રૂપિયાના પડીકા લે, એના કરતા એક લઠું લઈ લેવા, 15-20 દિવસ સુધી શાંતિ. એ કોણમાં હોય એટલે 12:30 એને ચા કમ્પ્લીટ કરીને દી.
આવી લીધું. ઈ તો મેં કીધું, મેં કહું માં હોય તો આ થાય, બાકી બોય હોય તો ના થાય.
એ બસ મને માખણ ચોપડમાં, માખણ ચોપડમાં.
એટલે આમાં કહેવામાં ફાયદો, ન કહેવામાં ના ફાયદો નહીં. બોલો આમાં હાલો મિત્રો, ફટાફટ ઘણું બધું કામ છે, વાળ કપાવવા જવાના. વાળ આપણે બાવા જેવા થઈ ગયા એટલે નાયું નથી, ખાલી મોટું મોટું ધોઈને મેં કીધું હવે આપણે કમ્પ્લીટ ફ્રેશ થઈને પછી આપણે વાળ કપાવવા જવાના છે ને ભાઈ બ્રેડ લેવાની છે, બપોર સાંજના સેન્ડવિચ, બપોરના પકોડા, એવું બધું કરવાનું પ્લાનિંગ હાલે, બરોબર.
ભલે ને શરીર ઉતરવું હોય તો ઉતરે, ન ભલે ને હું નડે ભેગું આવી છે બિસાડું.
પકોડા માટે ને સેન્ડવિચ માટે બનાવે છે, બટેટા ફોલે છે, બરોબર, અને બાફી નાખશે.
વટાણા બાફા
મેં બાફી નાખીએ ત્યાં હું બ્રેડ લઈ આવું, બરોબર.
વટાણા બાફા, બટેટા બાફા,
વટાણા જેવો બફાય છે.
એ અલગ બાફા પડે, બહુ બફાઈ જાય.
એને મારી મમ્મીનું હુત્તું બંધ થઈ ગયું. આમ જોવો ત્યાં દેખાય, હુત્તું બંધ થઈ જો જો જો.
મિત્રો, મને દેખાતું નથી, મારો છોકરો દવાખાને લઈ જાય થાય, મને આંખોમાં ઝાખું ઝાખું દેખાય છે બહુ.
એવું નથી, ચશ્માના નંબર છે પણ ચશ્મા નથી પહેરવાના, એમને એમ બધું જોવું પડે. બોલો અમારા મિત્રો, પેલા અહીંયા લાદી નહોતી ને તો અહીંયા લગીને તમે ચંપલ વિના આવી જતા. હવે અહીંયા લાદીને આવીને તો અમારો અહીંથી નહીં પગ કાઢ્યો મારી મમ્મીએ. જો બહાર જ રાખવાના ચંપલ.
મિત્રો, હજી પોતું મારું છું, આમ જો આ લાદીઓ નાખીને તો કઈ તમે હેરાન થઈ ગયા.
પડી હો, પડી હે હમણાં.
અત્યારે એસી આવી ગયું. શિયાળા મોર ભાઈને તો એસી આવી ગયા. જમાવટ તમારે છે હો ભાઈ. હજી તો શિયાળાની શરૂઆત હજી પૂરી થઈ છે, હજી તો ફાગણ મહિનો બેહવાનો ચાલુ બાકી છે અને એસી ડાયરેક્ટ આવી ગયા. જો હિતા ઉપર એસી હાલવા માંડ્યું. ગરમી તો તમને જ થાય છે હો. તો મિત્રો પકોડા બની ગયા છે, જો મસ્ત મજાનો મમ્મીએ બનાવ્યા છે. મારું બધું કામ કમ્પ્લીટ પતી ગયું ને એટલે મમ્મીએ આવીને ડાયરેક્ટ પકોડા બનાવી નાખ્યા. એટલે મમ્મી એમ કહે છે ભાઈ હું વાંધો હે, બ્રેડ વાસી છે.
બ્રેડ નથી, વાસી છે.
કેમ મમ્મી ખબર પડી જાય? એમાં ડેટ લખી ગઈ.
ડેટ આલે જો, મને કઈ ખ્યાલ ન આવે. આલ વ્હાઈટ બ્રેડ છે, રેડ આવી જોઈએ.
આમાં છે ને મિત્રો અત્યારે કોઈને પધરાવું ને એટલે કઈ નંબર હો ખરેખર.
કાંઠા છે ને ક્યાંક ઈંડા નથી નાખેલી?
હું મમ્મી <laughs> ના ના આવી ગયો જો 8/2/2026 લગી.
ઈંડા
ન ખોટું ના હોય.
એ એવન વાળાને બીજું પેકેટ દઈ જો ભાઈ, આપણે આ નથી જોતી. તને કીધું નથી કે મારી બેકરીએથી લઈ છે. મિત્રો અમે ખાધોકડીના છે, અમારે વજન ક્યાંથી ઉતરે આમાં? અમારે હારું હારું જ ખાવું છે
જો ભાઈ મમ્મી પકોડા ખવડાવ્યા રાખે. મિત્રો હું મારો કઈ ફંદો ના હોય, મારી મમ્મી છે ને આ બધું.
ભાઈ. મારો છોકરો તો ખાલી ઊંઘીને જ મૂકી દે ભાઈ, એનું જ મોઢું મોટું છે ભાઈ, એને શાક રોટલી ભાવતા જ નથી.
જો ભાઈ પકોડા બને હો. આ ભાઈ પાણી નથી આવતા મોઢામાં ભાઈ, તો તને પાઉંભાજીના પાણી આવે.
કઈ ન આવે.
અમારે મિત્રો ને ગમે એ વસ્તુ કરીએ ને એટલે વિરુદ્ધ જ હોય હો. કારણ કે જો હું પકોડાનું કહું ને તો એ પાઉંભાજીનું કહે કે પાઉંભાજી બનાવી, પછી હું પાઉંભાજીનું મને પાઉંભાજી ના ભાવે તો એ પકોડાનું હું કહું તો એને ના મેળ આવે. બોલ, એટલે વિરુદ્ધ જ હોય. અંતે હાલે કેનું મમ્મી, નાનો હોય લાઇટકો જ હોય.
મને ભાવે કોઈ દી એમ ન થાય ભાઈ, મારો દીકરો મોટાને બધું ભાવે પણ હોય જ નહીં ભાઈ.
મારે બપોર પછી નાવાનું હોય, કારણ કે આજે બાલ દાઢી બધું કમ્પ્લીટ સેટ કરાવવાનું હોય ને તમારા ભાઈને કટુડો કટુડો થવાનું હોય, કારણ કે હજી વહુ જૈનમાં જીવનમાં આપણે આવી નથી ત્યાં લગીને થોડુંક ફેશનેબલ થઈ જવાનું, કારણ કે પછી તો આપણે કાંઈ ફેશનેબલ કોઈને દેખાડવા તો જવું નથી, બરાબર? એટલે થોડું ઘણું આમ બાલ દાઢીને કરાવવું પડે, બાવા જેવા થઈ ગયા હતા.
તો જ કરાવાય બાલ દાઢી, તો જ કરાવાય.
આથી તો જ કરાવે ને ભાઈ,
છોકરી જોવા જવી તો જ.
બાકી ખર્ચો શું કરાય?
અટાણે મારા ઉગતા ધોળે, તું આઠમતા ધોળે.
કાંઈ વાંધો નહીં, આપણો દી હાન ના ઉગે.
હું 8 વાગ્યાને નાઈ લીધી, તું અટાણે 6 વાગે નાહ્યો.
એમાં એવું હોય કે રવિવાર હોય મિત્રો એટલે થોડુંક એડજસ્ટમેન્ટ કરવું પડતું હોય, બાકી તો કાંઈ વાંધો ના આવે. ઈયો મારી પાસે એટલા સ્ક્રિપ્ટ લખેલી છે ને, હું તમને દેખાડું છું. આ તો હું તમને બધું દેખાડું, કારણ કે આપને બેહું ઓછું ગમે. મારો મન એવું જ છે કે ભાઈ ભાગદોડ. જો તમને દેખાડું મિત્રો, ये हमारा लोक, वो दूसरा कुछ नहीं दिखाऊंगा, દેખ લો. સ્ક્રિપ્ટિંગ મારી પાસે છે ને એટલી બધી લખેલી ને, જોઈ લો તમને આમ આગેથી દેખાડી દે. આમ જો તમને એમ લાગે કે આ મારી પાસે એટલું બધું વર્ક ઓલરેડી આ બધું શૂટ કરવાનું બાકી છે, બરાબર? કારણ કે કમ્પ્લીટલી બધી વસ્તુ એવું હોય કે આ રીલ્સ એક એવી વસ્તુ છે, આ સોશિયલ મીડિયામાં કામ કરવું એવી એક વસ્તુ છે કે જેને તમારે શું કહેવાય, નવીન વસ્તુ જોઈએ. નવીન વસ્તુ હોય અને એને પરફોર્મન્સ તરીકે લઈ આવવી પડે કે એને પ્રૂફ દેખાડવું પડે કે આ અંતમાં શું થતું હોય વસ્તુનું, બરાબર. એને થોડુંક જીવન ચરિત્ર માણસને ગમે ક્યારે ખબર કે તમારા જીવનમાં એ પ્રવૃત્તિ થઈ ગઈ હોય અને પછી એ જ પ્રવૃત્તિ કરીને હું દેખાડું ને એને રિયલાઇઝ કરું ને તો માણસને મજા આવતી હોય, લાઈક કરતા હોય, એની હિસાબે એ બધું હાલતું હોય. એટલે બહુ ડીપ વસ્તુ એ છે. બાકી શૂટ કરવું એટલું બધું મહત્ત્વ નથી, શૂટ કરવું છે પણ મારા ખ્યાલથી અત્યારે આપણે અનુભવ થઈ ગયો ને એટલું નથી મહત્ત્વ, કારણ કે મેઇન વસ્તુ સ્ક્રિપ્ટિંગ, કન્ટેન્ટ છે ને, કન્ટેન્ટ એ બહુ એટલે બહુ પ્રિપેર કરે. પછી તમારો કેમેરો ગમે એવો હોય છે ને તો હાલી જાય, બરાબર. એટલે કન્ટેન્ટ જ મેઇન વસ્તુ હોય. તમને એમ કહો કે આ માણસ ડેઈલી કર્યા રાખો તો હાલશે, પણ એ વિવાદમાં ના રહેતા, બરાબર. ડેઈલી કરવાથી ફાયદો નથી, કારણ કે બધો અનુભવ કરીને આપણે ટોટલ બેસી ગયા છે. હવે એક એવી વસ્તુ કરું છું, મારો થોડોક માઇન્ડ છે ને એવો હાલે છે કે ભાઈ ફટાફટ કરું, ફટાફટ કરું. તો ફટાફટ જીવનમાં હંમેશા ઓલું કે ને સક્સેસ હંમેશા બહુ લોંગ ટાઈમે મળતું હોય, એ મળે તો ઠીક છે, ના મળે તો આપણે કાંઈ પરમિનન્ટ તો ભાઈ નથી, બરાબર. બીજું કંઈક કરશું, જીવનમાં ઘણી બધી વસ્તુ છે. પણ કહેવાનો મતલબ એ થાય કે એક શોખ છે ને એ બહુ મહત્ત્વની વસ્તુ છે. કારણ કે કેમ કોઈક માણસને એવું હોય કે ઓહો ભાઈ મને હારા હારા કપડાં પહેરવાનો શોખ હોય, તો એને તું હારા હારા આપણા કપડાં લઈને દઈ દે ને એટલે એ માણસ રાજી રાજી ને રાજી થઈ જતો હોય, બરાબર. એટલે મને એક એવી વસ્તુ છે કે કેમેરાનો શોખ છે, કેમેરાની સામે પેસ્ટ કરવાનું, પછી હાલે ના હાલે પછીની વસ્તુ છે. હું શું બોલું છું ને એ મને મજા આવે. પહેલાં એવું હતું કે ઘણી ફેરી તમે ટ્રાય કરજો કે ભાઈ તમે જે બોલો ને એ વસ્તુ તમે મજા આવે બોલી જાઓ, આમાં મજા આવે એ વસ્તુ ના હાલે. કારણ કે તમે એક વસ્તુ જો મારા મોઢામાંથી ખરાબ વસ્તુ બોલાડી ને તો એ ઘણા બધા લોકો જોતા હોય. એક વસ્તુ ઉપરથી ને મને ઘણા લોકો છે ને જજ કરી લેતા હોય. એટલે બહુ એટલે બહુ સમજી વિચારીને હાલવું પડે. એ છે ને તમારું એક બેક બેલેન્સ બનાવવું પડે. હું તમને હકીકત વાત કરું, આ વસ્તુ તમને કોઈ નહીં કીધી હોય, સોશિયલ મીડિયામાં કામ કરવા માંડા તમને કોઈએ નહીં કીધું. હજી લગીને વાત કરું કે આ હું બોલું છું ને બધાય નવા ક્રિએટર જે બને ને, બરાબર, એ મન પડે મન પડે એમ બોલવા માંડે. હુંય બોલવા માંડું ક્યારેક, એવું નથી, કારણ કે મગજ ક્યારેક એવું હાલવા માંડ્યું હોય તો બોલવા માંડી. તો હકીકત વાત કરું, અત્યારે મારી પાસે એવી વસ્તુ હોય કે મગજ તાજ હું તમારી સામે બોલું છું ને તો મારું અગાઉ મગજમાં વિચારી ગયેલું હોય કે કયા શબ્દને કટ કરી નાખવો, હું ના બોલવું એ મને ખબર પડતી હોય. એટલે હું કે અચકાવે નહીં, જોજો સિમ્પલ વસ્તુ બોલવું હોય ને તો કે અચકાવું નહીં આપણે, એ બહુ ખાસ વસ્તુ હોય. તો ચાલો ફટાફટ હવે ભાઈ ચા પાણી પી લઈ, ચા પાણી પીને પછી મારો એક છે ને મ્યુઝિક વીડિયો શૂટ કરવાનો વિચાર છે, પણ કેમેરામેન બધા છે ને બહાર છે, એટલે 5-6 દી થયા બધું છે ને આમ બખડાઈ ગયેલું પડ્યું. એટલે કેમેરામેન આવશે પછી આ બધી આપણે રીલ્સને બધા શૂટ કરશું. ભાઈ ઇન્સ્ટાગ્રામમાં છે અભી યાદવ 0014, બહુ મસ્ત મજાની રીલ્સો બનાવું, તમે યુટ્યુબમાં જોતા હશો શોર્ટ્સમાં, એટલે બહુ મજા આવતી હોય. જો ફોલો મજા આવતી હોય તો લાઈક કરી નાખજો, બરાબર, અને સબસ્ક્રાઈબ તો દબાવવાનું ભૂલતા જ નહીં. બેહીન PUBG રમે આ બધા, આ ખરેખર હો ભાઈ જોઈ આને અહીંયા ચાર્જિંગમાં ઘટ્યું ને તો અહીંયા બેસી ગયો. બોલ, દેખાડ દે તો ભાઈ, તારી ગેમ દેખાડ દે. જો PUBG હાલે મિત્રો. હાલો ભાઈ, મારો મેચ છે ને હજી અધૂરો હોય, જો બધા ઉતરી ગયા છે, બરાબર. ખરેખર મોજ તો અહીંયા હે. ખુરશી માં ટેબલ માથે ચડાવી લીધી ખુરશી હો ભાઈ. ચાલો ભાઈ, ફટાફટ રમી લઈ PUBG.
તો PUBG રમતો હશે કે?
હા, ગેમ ચાલુ કરી મેં પાછી રમવાની.
અરે તારી તારી, આપણે એવું કઈ નથી રમવું હો.
કા
ના,
બહુ મસ્ત મજાની મજા આવે ભાઈ. અને શું કહેવાય, જીવનમાં એન્જોયમેન્ટ કરતો રહેવો જોઈએ. અને ભાઈ જમવામાં કોઈ દી ઘટવું ના જોઈએ, બરાબર.
ચીજ લઈ આવ્યો,
જીવનમાં કોઈ દી જમવામાં કાંઈ આમ ફેસિલિટી પણ ઘટવું ના જોઈએ, કારણ કે આપણા ઘરમાં હે ને ભાઈ કોઈ દી ખાવા બાબતે ડેઈલી એવું જ હોય. આ તો તમને હું vlog ઓછા બનાવતો હોય, બાકી ડેઈલી અમારે ખાવા બાબતે. જો અત્યારે ગુલ્ફી આવી. ગુલ્ફી ક્યાં હે?
મૂકી દીધી.
गुल्फी, ओ चलो ये रे हमारी गुल्फी आ गई। खाने के बाद गुल्फी खानी है। फिर अभी सैंडविच बना रहे हैं मम्मी। मैं चीज़ लेके आ चुका हूँ, क्योंकि सैंडविच है ना, उसमें चीज़ के बिना कुछ स्वाद नहीं आता यार। इसके लिए है ना चीज़ ज़रूर है सबसे ज़्यादा।
gujarati से हिंदी में क्यों आ गया?
हिंदी में ही मैं ऑलरेडी हिंदी पे ही सब कुछ बनाता हूँ, लेकिन हमारे यहाँ पे सब gujarati लोग हैं तो क्या करें बताओ आप।
हमको gujarati ज्यादा ज्यादा सूट करता है। मैं भी बाबा हिंदी बोल देती हूँ कभी कभी।
<laughs> स्क्रिप्टिंग भी थोड़ी बहुत लिखने की बाकी है, फिर बाद में हम वीडियो शूट करेंगे। आप इंस्टा पे ज़रूर जाके देखना, मैं बहुत सारी ऐसी ऐसी है ना कंटेंट बनाता हूँ, तो प्लीज़ यार ज़रूर से सपोर्ट करना, आपका बड़ा भाई समझ के। ओके, तो हम है ना अभी ये हमारी सैंडविच को खा लेते हैं, फिर बाद में ये vlog को एंड कर देते हैं। अभी फिलहाल तो मम्मी बना रही है, तो कितने मिनट में हो जाएगी मम्मी?
10 मिनट में दोपहर की सामग्री तैयार है।
10 मिनट में। दोपहर की, दोपहर की नहीं, दोपहर की सामग्री तैयार है।
दोपहर
अभी फिलहाल मैं जस्ट बना ही रही हूँ। મારા મમ્મીને છે ને મિત્રો, હું ઇંગ્લિશ છે ને થોડુંક શીખડાવું ને હિન્દી ઉપર લઈ જાઉં, કારણ કે ઇન ફ્યુચર વાંધો ના આવે, બરાબર ને?
सैंडविच। हिंदी तो हमको समझते हैं, बोलने में थोड़ी दिक्कत होती है।
बोलने में थोड़ी सी दिक्कत होती है, तो आप फास्ट हिंदी नहीं बोल पाते हो मेरी तरह।
समझती है क्योंकि मैं 24 कलाक हमारा महाराज जी की देखती हूँ ना, इसलिए।
यहाँ पे मसाला है और चीज आ चुका है, तो ऑलरेडी मम्मी हमें को,
gujarati માંથી હિન્દીમાં કેમ આવી ગયો?
मम्मी अभी मेरे को है ना बहुत ताज़ा ताज़ा खाना बना के खिलाएगी, क्योंकि भाई अभी की लाइफ में आपको अच्छा खाने देने वाली वाइफ भी होती है, लेकिन सबसे पहले मेरे ख्याल से तो मम्मी होती है, क्योंकि मेरी मम्मी,
माखन चोपड़ना बंद करो, ये हमारा नारा।
मैं आपको बता देता हूँ गाइस कि भाई
माखन चोपड़ के बंद करो।
अभी रुको मैं बता देता हूँ, मैं सच में बात बता रहा हूँ कि भाई हमारी जो मम्मी होती है ना, उसने हमको जन्म दिया, क्योंकि वो हमारा पूरा पालन पोषण करती है। फिर बाद में उसको ही पता होता है कि मेरे बेटों को क्या चाहिए। तो इसके लिए सबसे ज़्यादा मम्मी को है ना भाई प्रायोरिटी मिलती है कि भाई मम्मी जैसा कोई बना ही नहीं सकता।
और लाइफ में कोई भी है ना ऐसा हो ही नहीं सकता, क्योंकि उसने हमको जन्म दिया है और वो सब कुछ हमारा बात समझ सकती है, हमारी मन की बात भी समझ सकती है।
ब्रेड में मिस्टेक है क्या?
देख लो
ब्रेड में मिस्टेक है, मैं आपको कह रही हूँ। आकर बड़ा वजन वेट क्यों तो उतरता नहीं है हमसे?
वेट क्यों कम नहीं हो पा रहा।
वेट क्यों कम नहीं हो पा रहा है? अच्छे अच्छे खा लेते हैं, फिक्र नहीं करते, उतरे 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 न कर तेल पीवा गया।
તો મિત્રો, તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. અને હિન્દી vlog ચાલુ કરીએ, તમે કોમેન્ટમાં જરીક કહી દેજો, બરાબર? હિન્દી vlog અમારો બહુ એટલે બહુ મસ્ત મજાનો જોવાની તમને મજા આવશે, કારણ કે બાવા હિન્દીમાં જ હાલતું હોય મોસ્ટ ઓફલી.
बाबा हिंदी
હું એને બધું થોડું ઘણું હિન્દી શીખી પણ જશે હું. તો આપણે છે ને ભાઈ મળીએ અવાનવા નવા વ્લોગમાં, કારણ કે બહુ ઝાઝા સમય પછી vlog બનાવીએ એટલે બહુ મજા આવે, ફિલિંગ્સથી વસ્તુ થતી હોય હું.
समझिए, बोलना।
અને તમારો બધાનો સપોર્ટ હોય તો હું 10 ગણી મહેનત કરીને ભાઈ મસ્ત મજાનું તમને હસાવવાની ટ્રાય કરતો રહીશ.
सैंडविच खाना है तो ऑनलाइन મોકલતી હું, એમાં આવે હું આવે भेज देती हूँ।
ભેજ દેતી.
चलो बोलते रहते हैं ना तो हमको हिंदी आ।
<laughs> તો મિત્ર, આપણે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.